Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો કાયમ મસ્ત અને હેલ્ધી રહો એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ. તો બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને બધાના દિવસો સારા જાય, તો બધાનું કામ નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ તમારા માટે. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો દિવસ સ્ટાર્ટ કરીએ છીએ. તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે 8:15. તો હજુ દૂધ નાસ્તો બાકી છે. તો દૂધ અહીંયા છે, તો ગરમ કરવાનું બાકી છે. તો દૂધ ગરમ કરવા મૂકી દઈએ. ગેસ ચાલુ કરી દઉં એટલે દૂધ ગરમ થઈ જાય. અહીંયા કપડાં થોડાક જ હતા, તો અહીંયા ધોઈને આટલા નાખ્યા છે અને બીજા કપડાં છે એ બાથરૂમ આગળ પડ્યા છે, તો હવે કાલે ધોઈશ સાથે. તો આટલા ટબમાં પડ્યા છે એટલા કપડાં છે, તો આજના અને કાલના સાથે જ ધોઈશ. દૂધ ગરમ થઈ ગયું છે. તો હવે નાસ્તામાં તો ઈડલી પડી છે કાલની અને પાપડી અને સેવને એવું પડ્યું છે નાસ્તામાં, મમરા પણ છે. તો દૂધ ગરમ થાય એટલે દૂધ નાસ્તો કરીએ. અત્યારે જમવામાં બનાવું છું મેથી ચોખાનું શાક અને રોટલી. તો રોટલીનો આટો બાંધ્યો છે, અહીંયા કુકર મૂક્યું છે અને અહીંયા મેં કણકી પલાળીને રાખી હતી. તો હવે આપણે શાક વઘારી લઈએ મેથી ચોખાનું. હા, તો ફ્રેન્ડ્સ, શાકમાં નાખીશું આપણે દહીં. તો અહીંયા ઘરનું દહીં મેળવેલું છે, તો આટલું દહીં આમાં છે અને બીજું આમાં મેળવ્યું છે મેં. તો ચલો હવે આપણે શાક વઘારી લઈએ મેથી ચોખાનું.
હા તો ફ્રેન્ડ્સ, શાક બની ગયું છે. તો મસ્ત શાક બની ગયું છે મેથી ચોખાનું. તો ચલો, હવે રોટલી પણ થઈ ગઈ છે. આમાં છે રોટલી અને ઉપર કર્યા છે 3 પરાઠા, નીચે છે રોટલી. તો ચલો જમી લઈએ હવે. મને માથું દુખે છે તો મેં કીધું થોડી ચા બનાવી અને ચા પી લઉં તો સારું લાગે. તો ચલો ચા બનાવી લઉં અને વાસણ ગોઠવવા છે તો વાસણનું કામ પણ પતાવી દઈએ અને થોડી વાર કરું એડિટિંગનું કામ. તો ચલો હવે આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ગાઈઝ, વાસણ ગોઠવી લીધા અને અત્યારે રસોઈમાં તો શાક અને રોટલી અને પરાઠા તો સવારનું પડ્યું જ છે, એટલે અત્યારે કશું બનાવતી જ નથી. અને મારે પણ થોડી પેટમાં ગડબડ જેવું જ છે એટલે ખાસ જમવું નથી. તો અત્યારે રસોઈનો પ્રોગ્રામ બંધ છે. તો ચલો અત્યારે રસોડાની રજા અને હવે કાલે બનાવીશું સવારે. તો જે છે એ જમી લઈશું અત્યારે થોડું થોડું. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું અને વાસણ પણ ધોઈ લીધા, રસોડાનું કામ પૂરું થયું, કપડાં વાળવાના બાકી છે અને વાસણ સુકાય એ વાસણ ગોઠવવાના બાકી છે. જે રોજનું આપણે કામ હોય છે એ તો કરવાનું જ હોય છે. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.